નમસ્કાર મિત્રો, અત્રે વાત જાણવા મળેલ છે કે જે અળવીને અડવી અને ડોળાસા વચ્ચે જે સંગ્રામભાઈની વાડી છે ત્યાં જે પથ્થર જે હતો એ અત્યારે પથ્થર નથી. ત્યાંથી કોઈ વાડીના માલિકને એવું કહીને લઈ ગયા છે કે અમે આનો પરીક્ષણ કરવાના હોય અને પરીક્ષણ માટે થઈને એ પથ્થર લઈ ગયા છે. તો ખરેખર શું છે, ખરેખર પથ્થર લઈ ગયા છે કે નહીં, તો એ જગ્યાએ આપણે જઈએ. તો ચાલો આપણે એ જગ્યાએ જઈ અને આપણે ખરાઈ કરીએ કે ખરેખર પથ્થર કોણ લઈ ગયું છે. નમસ્કાર મિત્રો, અત્રે અમે ફરી વખત જે ડોળાસા અને અડવી વચ્ચે જે વાડી છે જ્યાં જે પથ્થર નીકળ્યો હતો એ જગ્યાએ જ હું પાછા અમે આવ્યા છે. આવવાનું પાછું આવવાનું કારણ તો એક જ છે કે અહીંયાથી પથ્થર કોઈ સંસ્થા અહીંયાથી લઈ ગઈ છે ને એમ કીધું છે કે આનું પરીક્ષણ થઈ જાય બાદ અમે પંદર દિવસ પછી અમે તમને જાણ કરશું કે ખરેખર આ પથ્થર શું છે. તો મિત્રો, આ જગ્યાએ હવે આજે સંગ્રામભાઈની વાડી હોય અને આ વાડીમાં હવે અહીંયા પથ્થર નથી, જેની નોંધ લેવી કે અન્ય લોકો આ વાડીએ આવીને પથ્થર ગોતે છે તો અત્રે અહીંયા પથ્થર નથી, કારણ કે પથ્થર છે એ કોઈ પણ સંશોધન કરતા વૈજ્ઞાનિક હોય કે ઈસરોવાળા પણ હોઈ શકે, હું ઈસરોવાળા હોઈ શકે એમ કહું છું કે કોઈ પણ આના જાણકાર લોકો આ પથ્થર અહીંયાથી લઈ ગયા છે, જેમની તમામ લોકો નોંધ લે. અને ઘણા લોકોએ મને કોમેન્ટમાં કીધું હતું કે ભાઈ આ પથ્થર દરિયાનો છે, તો અમે પણ કીધું કે હા ભાઈ દરિયાનો છે. ઘણાએ કીધું કે આ પથ્થર રામચંદ્ર ભગવાનનો છે, ઘણાએ કીધું કે આ પથ્થર કલકત્તાનો છે, ઘણાએ એમ કીધું કે ભાઈ આ ભગવાનનો એક આશીર્વાદ છે. ઘણી ઘણા લોકોએ કોમેન્ટ આપી અને એમ સમજો કે ત્રણ લાખ વીસ હજાર લોકોએ આ વિડીયો જોયો છે. પણ હું ફરી વખત કહું છું, એ પથ્થર અહીંયા હવે નથી, એ પથ્થર અહીંથી પરીક્ષણ કરવાવાળા અહીંથી લઈ ગયા છે, જેથી કરીને આ વાડીએ કોઈએ ધક્કો ખાવો નહીં, જેમની નોંધ લેવી. અને જો ભાઈ પથ્થરમાં કંઈ નહોતું તો ભાઈ શું કામ ભાઈ પરીક્ષણ માટે લઈ ગયા, એક એ પણ એક મુદ્દો છે. અને અમે ક્યાંય પણ કોઈને એમ નથી કીધું કે ભાઈ આ પથ્થરને તમે પૂજો, આ પથ્થર આ છે આ છે. અમે પણ કહીએ છીએ કે આ પથ્થર દરિયાનો જ છે. તો ખાસ નોંધ લેવી કે આ પથ્થર આ વાડીએ હવે નથી. પરીક્ષણવાળા કોઈ વેગેનર ગાડી હતી અને એ વેગેનર ગાડીવાળા લઈ ગયા છે અહીંથી, અને એમ કહેવામાં આવ્યું છે કે પંદર દિવસ પછી આનું પરીક્ષણ થઈ જાય છે એટલે અમે જાણ કરશું.
બરોબર આ જગ્યાએ પથ્થર અને કોઈ સંગ્રામભાઈને એમ કહેલું કે અમે પરીક્ષણવાળા છે અને આ પથ્થર અમે લઈ જઈએ છીએ. કોઈ પરીક્ષણવાળા અહીંયા આવ્યા એટલે એમ સમજો ને કે પહેલી તારીખે આવ્યા હશે અને એ પહેલી તારીખે અહીંયા આવી સંગ્રામભાઈ તો હું જે ભોળા ફાફા માણસ છે, સંગ્રામભાઈને કીધું કે અમે પરીક્ષણવાળા છીએ, અમે આની તપાસ કરશું, અમદાવાદ લઈ જઈશું અને અમદાવાદ પંદર દિવસ પછી અમે તમને આનું રિઝલ્ટ આપશું કે ભાઈ ખરેખર આમાં શું છે શું નથી. તો મિત્રો આ હકીકત છે કે આ પથ્થર હવે આ વાડીમાં નથી. આ પથ્થર અત્રે અહીંયાથી લઈ ગયા છે અમદાવાદ પરીક્ષણ માટે અને સંગ્રામભાઈ પોતે અત્યારે અહીંયા વાડીએ હાજર ન હોય અને કોઈ પણ હાજર નથી. અને આસપાસ અમે પૂછવામાં આવ્યું હતું કે ભાઈ વેગેનાર ગાડી હતી અને એ લોકો થોડા દિવસે જ લઈ ગયા છે, બધાની સામે બધાને પૂછી કારવીને લઈ ગયા છે. તો મિત્રો આ હકીકત છે કે અહીંયાથી આ પથ્થર લઈ ગયા છે. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે સ્વાગત છે હા Kodinar Ki Aawaz YouTube channel સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો હવે આપણે વાત કરવાની છે મુદ્દાની, એ વાત છે પથ્થરની. જે પથ્થરે કુતૂહલ કર્યું છે કે મારા દર્શકોએ મને ખૂબ જ પ્રેમ આપ્યો છે, એનો કોઈ સવાલ નથી કે તમને કહું તો તમે પણ એમ અચંબામાં પડશો કે ચોવીસ કલાકની અંદર ત્રણ લાખ લોકોએ આ વિડીયો જોયો. એટલે મને અનહદ ખુશી છે કે ત્રણ લાખ લોકોએ વિડીયો જોયો. અને મિત્રો આ પથ્થર અમારે ક્યાંય પણ કોઈને એમ અમે કોઈએ એમ નથી કીધું કે ભાઈ આને તમે પૂજા કરો, તમે આનું આ કરો, કાંઈ નહીં. અમે તો Kodinar શહેરની અંદર કોઈ પણ નાના મોટો કિસ્સો હોય, કોઈ આવેદનપત્ર હોય, કોઈ ક્યાંય દુઃખભરી બાબત હોય, કોઈ એન્ટિક વસ્તુ હોય, કોઈ અજાયબી વસ્તુ હોય, ન જોયું હોય લોકોએ એવી વસ્તુઓ અમારે બતાડવાની હોય અને લોકોને વાકેફ કરવાના હોય. અને સંદેશ છાપામાં આ પથ્થરની મેટર આવી. આપણા ડોળાસાના પત્રકાર છે અનિલભાઈ કાનાબાર, જેઓએ સંદેશ છાપામાં મેટર છાપી અને જો સંદેશ છાપું એમની નોંધ લેતું હોય આ પથ્થરની, તો ભૈલા અમે તો બહુ નાના એવા યુટ્યુબર કહેવાય, એક અઠવાડિયે વીકલી છાપું અમે છાપાવીએ છીએ, જબ તક સાપ્તાહિક છાપું આવે છે દર અઠવાડિયે, એમાં કામ કરીએ છીએ. અને એક આ યુટ્યુબરનું કામ કરીએ છીએ કે લોકોને નાનામાં નાની માહિતી પૂરી પાડીએ. જેમ કે કલેક્ટરના આદેશ મુજબ ડેમમાં પાણી છોડવાનું હોય તો લોકોને ચેતવણી આપીએ છીએ. અતિથી અતિ ભારે વરસાદ પડવાનો હોય તો તેમને મામલતદારના આદેશ મુજબ જ અમારે ચેતવણી આપવાની હોય. એનો લેટર આવે અમારી ત્યાં, કલેક્ટરનો લેટર, મામલતદારનો લેટર નગરપાલિકામાં આવે. નગરપાલિકા અમને સૂચન કરે કે ભાઈ લોકોને ચેતવણી આપવાની છે તો ચેતવણી પ્લીઝ આપો. તો એવી રીતે અમે ચેતવણીનું કામ કરીએ છીએ, સાવચેતીનું કામ કરીએ છીએ, સેવાનું કામ કરીએ છીએ. સેવાનું કામને તો અમે અમારા વિડીયો જોયા જ હશે કે ગરીબ દીકરીના સમૂહ લગ્ન હોય, પછી અનલોમ બોડી હોય, તેના અંતિમ સંસ્કાર કરવા અમારી સાથે અમારા રમેશભાઈ બજાજ હોય, અમારા નરેશભાઈ ડાભી હોય અને મારા બે દીકરા પણ હોય, ડીજે મેર અને સિદ્ધાર્થ મેર. આવી રીતે અમારી એક નાની એવી ટીમ છે અને આવું કામ કરતા હોય. પણ આપણે મેન વાત પાછી આવીએ કે મેન વાત તો એ છે કે સંદેશ છાપાએ જો આ પથ્થરની નોંધ લીધી હોય તો આપણે નોંધ લેવી જોઈએ. એટલે અમે તરતા તરત રમેશભાઈ બજાજને ફોન કર્યો કે રમેશભાઈ, અડવી અને ડોળાસા વચ્ચે ખોડિયાર રેસ્ટોરન્ટ છે એની સામે વાડીમાં, સંગ્રામભાઈની વાડીમાં એક પથ્થર છે અને લોકો એમ કહે છે કે ભાઈ આ પથ્થર કંઈક અજાયબી છે અને સંદેશ છાપવામાં આવી છે મેટર, તો હાલો ને આપણે જઈએ. તો રમેશભાઈ તરતા તરત બધું કામ પડતું મૂકી એનું ફોર વ્હીલ લઈ અને અમે તાબડતોબ એ જગ્યાએ પહોંચ્યા અને એ જગ્યાએ બધીને માહિતી માહિતી લીધી કે ભાઈ આ શું છે. તો સંગ્રામભાઈએ પણ અમને કીધું કે ભાઈ આ પથ્થર આગલે દિવસે કે આગલી સાંજે કંઈ નહોતું, પણ હું વહેલી સવારે મારી વાડી છે એટલે અમે ખેડૂત લોકો છે ને વાડીમાં આંટો મારવાની અમને આદત હોય, એટલે કે હું બ્રશ કરતો કરતો દાંતણ કરતો કરતો આંટો માર્યો ત્યાં પથ્થર મેં જોયો એટલે હું અચંબામાં પડી ગયો કે ગઈ સાંજે તો કંઈ નહોતું ને અત્યારે પથ્થર આવ્યો ક્યાંથી? એટલે એને ગ્રામ પંચાયતને જાણ કરી, લોકોને જાણ કરી, પત્રકારોને જાણ કરી. એ ત્યારબાદ સંદેશ છાપામાં આવ્યું, છાપામાં આવ્યું એટલે વાંચીને અમે પણ ત્યાં પહોંચી ગયા. તો આ મેટર અમે છાપી છે અને આ મેટર અમે આપની સમક્ષ મૂકી છે. એમાં લોકોએ અમને મારા કહેવા મુજબ મેં જ કીધું કે ભાઈ તમે કોમેન્ટ લખજો કે આ પથ્થર ખરેખર કહેવાનો છે, આ પથ્થર ક્યાંનો છે, શું છે. તો લોકોએ ખૂબ જ મને પ્રેમ આપ્યો છે, અનહદ પ્રેમ આપ્યો છે. લોકોએ મને એમ કીધું છે કે આ પથ્થર કલકત્તાનો છે, બંગાળની ખાડીનો છે, આ પથ્થર ચંદ્રનો છે, આ પથ્થર દરિયાનો છે, આ પથ્થર કંઈક કુદરતી સંકેત આપવાનો છે, એવી અનેક કોમેન્ટો મને આપી છે. ઘણાએ તો મારો કાન પણ પકડ્યો છે કે તમે આ શું કરવાને કર્યું ને, તો મેં એને પણ જવાબ લખ્યો કે ભાઈ આ સંદેશ છાપવામાં આવ્યું, સંદેશ છાપાએ નોંધ લીધી, તો મેં આ તમારી સમક્ષ મૂક્યું છે. હું તમને એમ કોઈને કહેતો નથી કે તમે આને પૂજો, માથે ચડાવો. આ તો કોઈ એન્ટિક વસ્તુ હોય અથવા કોઈ કુદરતી વસ્તુ હોય તો એ આપની સમક્ષ મૂકવાની અમારી ફરજ છે. એ ફરજ અમે અમારી નિભાવી છે મિત્રો. તો મિત્રો ઘણાએ તો એમાંય મને કીધું કે આ ચાંદનો ટુકડો છે, તો ભાઈ આપણે એને પણ સમજાવ્યું કે ના ના ચાંદનો ટુકડો નથી. પણ વધુમાં વધુ એક જ વસ્તુની કોમેન્ટ આવી છે કે આ પથ્થર દરિયાનો છે, સો ટકા દરિયાનો છે. એ વધુમાં વધુ કોમેન્ટ આવી છે ને એમને અમારું પણ સમર્થન છે. મને પણ આ પથ્થર દરિયાનો જ લાગે છે. તો મિત્રો તમે મને ખૂબ જ પ્રેમ આપ્યો છે, અનહદ પ્રેમ આપ્યો છે. અને તમને બીજી વાત કહું કે અમારી એક સંસ્થા પણ છે, હરિઓમ સેવા ટ્રસ્ટ. એ દ્વારા અમે અનલોમ બોડી, હું રમેશ બજાજ, અમારી ટીમ જે તમને નરેશભાઈ છે, અમારા બે દીકરા છે, એ અનલોમ બોડીનું અંતિમ સંસ્કાર પણ કરીએ છીએ અને ગરીબ દીકરીઓના વર્ષે બે વર્ષે સમૂહ લગ્ન પણ કરીએ છીએ. જે અતિથિ અતિ ગરીબ હોય, મા બાપ હોવા છતાં પણ ગરીબાઈ હોય છે, તો એ દીકરીઓના પર સમૂહ લગ્ન કરીએ છીએ. અને તમારો બધાયનો અમને સાથ સહકાર મળે છે એટલે જ અમે આ સેવાનું કામ કરીએ છીએ મિત્રો. બાકી અમારી કાંઈ પણ ભૂલચૂક હોય તો તમારો નાનો ભાઈ સમજી ને અમને માફ કરજો. હરિઓમ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ, જય હિંગળાજમાં.